વોર્ડ નંબર 16ના નગરસેવક દ્વારા સરાહનીય કામગીરી જોવા મળી. ખુદ નગરસેવક ટ્રેક્ટર ચલાવીને લોકોની મદદ કરવા માટે પહોંચ્યા. વોર્ડ નંબર 16ના નગરસેવક દ્વારા સરાહનીય કામગીરી જોવા મળી. ખુદ નગરસેવક સ્નેહલ પટેલ ટ્રેક્ટર ચલાવીને મદદ કરી. પૂર્વ વિસ્તારમાં આવેલ આદિત્ય રેસિડેન્સી અને પ્રથમ રેસિડેન્સીમાં પાણી ભરાતા ખુદ નગરસેવક સ્નેહલ પટેલ ટ્રેક્ટર ચલાવીને લોકોની મદદ કરવા પહોંચ્યા. 4 કમિશનર બદલાયા છતાં આ જ પરિસ્થિતિ છે તેવું નગરસેવકનું કહેવું છે. 3 દિવસ સુધી લોકો સાથે સ્નેહલ પટેલ રહ્યા. મેયર અને કમિશનર અહીં આવીને જોવે તો ખબર પડે તેવું કહેવું છે. અધિકારીઓ કામ નહીં કરતા, જેને લઈ પ્રજાને હાલાકી ભોગવવી પડી રહી છે.
અંદર જઈને આવું.
હું 2017થી આદિત્ય સાથે જોડાયેલી છું અને 2017થી આદિત્ય અને પ્રથમ રેસિડેન્સી બંનેનું મને ખબર છે કે ફૂલ પાણી આટલા બધા ભરાઈ રહે છે. તો મારી તો એક વિનંતી છે કે 3 વર્ષની અંદર કમિશનર પણ 4 કમિશનર બદલાઈ ગયા, તો આ કમિશનરશ્રીને લઈને મેયરશ્રીએ આવવું જ જોઈએ, કારણ કે હું તો 3 દિવસથી આ લોકો સાથે પાણીમાં છું, તો એમની ફરજ બને છે કે કાયમી નિકાલ થાય. આવું કઈ સુધી આપણે ચલાવીશું કે અમારે દર ચોમાસાની અંદર આવું આવવું પડે. 650 મકાન છે અહીંયા આદિત્યની અંદર અને પ્રથમની અંદર 285 મકાન છે. હવે દૂધની ઠેલી 100 ઠેલી લઈને આવે તો કોને આપણે દૂધ આપીએ? એટલે પરિસ્થિતિ આ લોકોએ સમજવી જોઈએ કે અહીંની પરિસ્થિતિ શું છે. આવે નીચે આવા પાણીમાં ચાલે ત્યારે જ ખબર પડશે કે કેવું પાણી છે. એ તો એ અધિકારીઓને જ પૂછવું પડશે. આ બધું અધિકારીના હાથમાં જ છે. અમે તો અમારી નાગરિકો સાથે છે, એટલે મારે તો નાગરિકો બોલાવે હું આવું, મારાથી થાય એટલું કરીએ, જેસીબી મંગાવીએ, કશું ખોદાવાનું હોય તો એ કરીએ, પણ અધિકારીની બિલકુલ ફરજ બને છે કમિશનર શ્રી, મેયર શ્રીએ લઈને આવવું જોઈએ કે જ્યારે કાઉન્સિલર આટલી બધી મહેનત કરતા હોય અને આટલી પ્રજાની વચ્ચે જ્યારે ચાલીને જતા હોય તો મારા નાગરિકોને બી સલામ છે કે આજે કાઉન્સિલરને પણ અહીંયા આવવા દે છે, નહીં તો પરિસ્થિતિ એટલી ખરાબ છે કે કાઉન્સિલરને પણ લોકો પેસવા ના દે એવી પરિસ્થિતિ.